સિહોર તાલુકા પંચાયત 22 સીટ માટે ભાજપ દ્વારા પૂરજોશમાં પ્રચાર શરૂ કરાયોર તિરંગા ભાવનગર જિલ્લાના સિહૂર તાલુકા પંચાયત ની બાવીસ સીટ માટે સિહોર ના કાજાવદર ગામે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય નું કરી બીજેપી દ્વારા પ્રચાર પ્રસાર નો પ્રારંભ કરાયો

મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પદે ત્યારે જે જૂના કોંગ્રેસના ઘણા બધા જૂના કાર્યકર્તા એ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં ઘણી બધી સંખ્યામાં જોડાયેલું હોય ત્યારે આ સીટની જિલ્લા પંચાયત સીટ અને તાલુકા સીટની બહુ મજબૂતી સાથે જીતશું એવું ભારતીય જનતા પાર્ટીના એક વિચાર તરીકે માત્ર આપું છું